નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે સમજવાના છીએ ભગવદગીતાનો અધ્યાય નંબર નવ, જેને ભગવાન શ્રી કૃષ્ણ રાજવિદ્યા અને રાજગુહ્ય યોગ કહે છે. આ અધ્યાયમાં ભગવાન ભક્તિનો સૌથી સરળ, શુદ્ધ અને શક્તિશાળી માર્ગ બતાવે છે. અધ્યાય નવનો અર્થ. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, હું તને સર્વ વિદ્યામાં શ્રેષ્ઠ એવી વિદ્યા કહું છું, જે જાણવાથી મનુષ્ય દુઃખોથી મુક્ત થાય છે. આ અધ્યાય બતાવે છે કે ભગવાન સુધી પહોંચવાનો સૌથી સરળ રસ્તો ભક્તિ છે. ભગવાન સર્વત્ર છે. ભગવાન કહે છે, આ આખું જગત મારાથી વ્યાપ્ત છે, પણ હું કર્મના બંધનમાં બંધાતો નથી. અર્થાત ભગવાન દરેક કણમાં છે, પણ તેમને કોઈ કર્મ સ્પર્શી શકતું નથી. ભક્તિનો મહામાર્ગ. ભગવાન શ્રી કૃષ્ણ સ્પષ્ટ કહે છે, જે વ્યક્તિ મને પ્રેમપૂર્વક યાદ કરે છે, મારું નામ લે છે, મને અર્પણ કરે છે, એ મારો સાચો ભક્ત છે. અહીં ભગવાન કોઈ ભેદ નથી કરતા, જાતિ, ધન, વિદ્યા કે સ્થિતિનો. એક પાંદડું પણ પૂરતું છે. ભગવાન કહે છે, જો કોઈ ભક્ત મને એક પાંદડું, એક ફૂલ, એક ફળ અથવા પાણી પણ પ્રેમથી અર્પણ કરે, તો હું તે સ્વીકારું છું. આ દર્શાવે છે કે ભગવાનને ધન નહીં, ભાવ જોઈએ છે. પાપી પણ બની શકે મહાન ભક્ત. આ અધ્યાયનો સૌથી મોટો સંદેશ છે. જો અત્યંત પાપી વ્યક્તિ પણ મને સંપૂર્ણ ભક્તિથી યાદ કરે, તો તે પણ સારો બની જાય છે. ભગવાન કોઈને નકારતા નથી. ભક્તિ દરેકને પવિત્ર બનાવે છે. કર્મ અને ભક્તિ. ભગવાન કહે છે, તું જે કંઈ કરીશ, જે ખાશ, જે દાન કરીશ, તે બધું મને અર્પણ કર. આ રીતે જીવન જ ભક્તિ બની જાય છે. અધ્યાય નવનો સાર. ભગવાન સર્વત્ર છે. ભક્તિ સૌથી સરળ માર્ગ છે. ભાવથી કરેલી ભક્તિ ભગવાન સ્વીકારે છે. કોઈ પણ વ્યક્તિ ભક્ત બની શકે છે. ભગવાન પોતાના ભક્તની રક્ષા કરે છે. સમાપન. મિત્રો, ભગવદગીતા અધ્યાય નવ આપણે શીખવે છે કે ભગવાન સુધી પહોંચવા માટે કઠિન સાધના નહીં, પણ શુદ્ધ હૃદય જરૂરી છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ સંદેશ અન્ય લોકો સુધી પહોંચાડો. જય શ્રી કૃષ્ણ.